તારીખ 27/1/2026થી 31/1/2026 શાળા સલામતી સપ્તાહની અમારા શાળાના બાળકો ઉજવણી કરી રહ્યા છે. પૂર આવે તેના પહેલાં શું કરવું તેની કાળજી રાખવી, પૂર આવે તેના પછીની શું કાળજી રાખવી.
ચાલો, કોણ બોલશે બેટા?
ચોમાસામાં પૂર આવે તો પરિવારે સુરક્ષિત સ્થળે રહેવું.
બાળકો અને ગર્ભવતી મહિલાઓ માટે
સમયસર
સમયસર ખોરાક આપવો. ટીવી અને ફોન અને રેડિયોમાં જે સમાચાર આવે તેમનું પાલન કરવું. બારી અને બારણા ફીટ બંધ કરી દેવા અને બારણામાંથી પાણી પ્રવેશ થાય તેને રેતીને ફીટ માર દેવી. આપણે અફવાઓથી દૂર રહેવું.
આપણે આપણો સૂકો નાસ્તો, પીવાનું પાણી અને કિંમતી કપડાં તૈયાર રાખવા.
પૂર આવ્યા પછી શું કાળજી રાખવી તેના વિશે અમારી શાળાના બાળકો જણાવશે. પૂર આવ્યા પછી આપણે જરૂરી સામાન, ગરમ કપડાં અને દસ્તાવેજો, કિંમતી સામાન વોટરપ્રૂફમાં ભરી દેવા, એટલે આપણે સાથે લઈને જઈ શકીએ છીએ.
પૂર આવે ત્યારે બાળકોને બહાર ના રમવા જોઈએ અને ઘરમાં રાખવા જોઈએ.
સરસ. ચાલો, બોલો બેટા, બીજા કોણ બોલશે?
આપણે આપણો દસ્તાવેજ, ઘરનો દસ્તાવેજ ને બધું પૂર આવે ત્યારે અભરી પર મૂકી દેવું જોઈએ અને આપણો કિંમતી સામાન, ફર્નિચર ને ટેબલ, ઊંચા ટેબલ પર મૂકી દેવું જોઈએ.
અથવા પલંગ પર.
અથવા પલંગ પર મૂકી દેવું જોઈએ.
સરસ.
આપણે ઉકાળેલું પાણી પીવું જોઈએ.
સરસ. પૂર આવે છે ત્યારે કેટલું ગંદુ પાણી થઈ જાય છે, એટલે આપણે પાણી ઉકાળેલું અને શુદ્ધ પાણી પીવું જોઈએ.
સ્વયં સ્વિચ બંધ કરવી અને ભીના હાથે વાયરને અડવું નહીં.
લાઇટોની આપણે મેઇન સ્વિચ બંધ કરી દેવી જોઈએ પહેલાં, પૂર આવતા પહેલાં.
સાપ જેવા વીછી જંતુઓની ધ્યાન રાખવી.
સાપ અને વીંછી પણ નીકળી શકે છે, બરાબર ને? એટલે ત્યારે આપણે પૂર આવ્યા પછી બધું એમના દરોમાં પાણી ભરાઈ ગયા હોય એટલે બહાર આવવાની શક્યતા વધારે હોય, એટલે આપણે ઝેરી જીવજંતુઓથી સાવચેતી રાખવી.